સુરતના અઠવા બિલ્ડરનો હત્યાનો મામલો સામે આવ્યો હતો, જેમાં પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારાઓને ધરપકડ કરી લીધી છે. પૈસાની લેતી દેતીમાં બિલ્ડરની હત્યા કરાઈ હોવાનું હાલ બહાર આવી રહ્યું છે અને નમાઝ અદા કરીને બહાર નીકળેલા આરિફ કુરેશી નામના બિલ્ડરની જાહેરમાં હત્યા કરાઈ હતી. ઘટનાને અંજામ આપી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. હત્યાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી. ત્યારે પોલીસે આરોપી ફૈઝ મુલ્લા તલ્લોઈ અને તબરેઝ મુલ્લા તલ્લોઈની ધરપકડ કરી લીધી છે.
રિપોર્ટર એસ એલ સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે. તમે જોઈ રહ્યા છો live India today news channel.